રાજ્યમાં કોઈ પણ મુદ્દો બને અને એમાં રાજનીતિ ન થાય એવું આપણા રાજ્યમાં કે આપણા દેશની અંદર ક્યારેય બનતું જોયું નથી. પણ કેટલીક વાર રાજકીય બનાવવાથી જ એ મુદ્દો એ જનતા કે કોઈ વ્યક્તિને ન્યાય મળતો હોય અને રાજનીતિમાં રાજનેતાઓ એ જ કરવા આવે છે એટલે એમને ખુલ્લો દોર હોય, એમાં કોઈને કાંઈ વાંધો પણ ના હોય, કેમ કે એમનું મૂળ કામ જ એ છે. સમજ્યા વગર લખવાનું હોય તો એ માણસ તમે ગમે એમ કહો તો એ લખી ના શકે, અને જેનું કામ લખવાનું છે એને તમે લખવાનું કહો તો એ ગમે તેમ કરીને લખી શકે છે. એને તમે ગમે ત્યાં લઈ જાઓ એનું લખવાનું કામ નથી ભૂલતો. એટલે જ આપણે ત્યાં એવી વાત છે કે અવસર મળે એટલે એ કૂદકો મારી દેવાનો, એ પછી કોઈ પણ ઘટના હોય રાજનીતિ કરવાનો મૂડ મળે, રાજનીતિ કરવાનો રસ્તો મળે એટલે રાજનીતિ કરી લેવાની, અને અંતે એમાં વાગે તો તીર, નહીં તો ઠૂઠું. આજે વાત કરવી છે અમરેલીની બનેલી એ ઘટનાની, અને એ ઘટના સંદર્ભે કોંગ્રેસની રણનીતિથી ભારતીય જનતા પાર્ટી એ બરોબરની ભરાઈ ચૂકી અને એ હદ સુધી ભરાણી કે ભાજપના તમામે નેતાઓ, તમામે અમરેલીના ધારાસભ્યો, તમામે સાંસદ મૌન ધારણ કરીને બેઠા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. આજે આપણે વાત કરવી છે ગુજરાત કોંગ્રેસના એક એવા ચક્રવ્યૂહની કે જેમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ એવા ફસાઈ ગયા કે ત્વરિત કાર્યવાહી કરવાના આદેશ આપવા પડ્યા અને એવા અધિકારીને અમરેલી મોકલવા પડ્યા કે જે પોતાના નામની અને પોતાની કાર્ય પદ્ધતિથી અને પોતાના ત્વરિત પરિણામથી હોશિયાર અને ખૂબ જાણીતા છે. અમરેલીની પાટીદાર સમાજની દીકરી કે જેને ન્યાય મળવો જોઈએ એ વાત જે દિવસે ઘટના બની એ દિવસથી અમે કહેતા આવ્યા છીએ. સત્યાવીસ તારીખની ધરપકડ અને ત્યારબાદ અઠ્યાવીસ તારીખનો એ વરઘોડો, ત્યારથી અમે કહી રહ્યા છીએ કે આ ઘટનામાં કંઈક ખોટું છે અને ત્યારથી અત્યાર સુધીની તમામ માહિતીઓ અમે આપના સુધી પહોંચાડી છે. પણ જ્યારે રાજરમત હોય ને ત્યારે એ રાજરમત એ ચક્રવ્યૂહ કોઈ પણ પક્ષ માટે હોય છે અને પક્ષ માટેની રાજરમત, એ ચક્રવ્યૂહની રચના, એ પ્લાનિંગની રચના કોંગ્રેસે કરી. કોંગ્રેસે આખું પ્લાનિંગના ભાગરૂપે જ વિરોધીઓને ધ્વસ્ત કરવા માટેનો એક મોકો હોય તે પ્રમાણે અમરેલી કોંગ્રેસે જે કરી બતાવ્યું છે એ કદાચ કરવામાં આમ આદમી પાર્ટી નિષ્ફળ રહી છે, અને જો સફળ હોત તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને ભેગા હોત. જ્યારે અમરેલીની આ દીકરી પાયલની સાથે આ ઘટના બની તેની મુદ્દાસર જ્યારે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે એ પણ સમજવું છે કે આખું આ ચક્રવ્યૂહ કેવી રીતે રચાયું. કોંગ્રેસનું એ ચક્રવ્યૂહ કે જેમાં ભારતીય જનતા પાર્ટી એવી ફસાઈ કે જવાબ દેવા માટે કોઈ ધારાસભ્ય કે સાંસદ ખુલીને સામે ન આવ્યા.
Amreli જિલ્લામાં સ્થાનિક નેતાઓ અને સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત કે જેને સૌથી પહેલો પત્ર નરેશ પટેલ અને રાજ્યના મુખ્યમંત્રીને લખ્યો હતો. જો કે ત્યારબાદ અમરેલી કોંગ્રેસના નેતાઓ સામે આવ્યા અને એક બાદ એક પ્રતિક્રિયાઓ પણ સામે આવી. સૌથી પહેલા પ્રતાપ દુધાતે જે મુખ્યમંત્રી અને સાથે જ ખોડલધામના ચેરમેન નરેશ પટેલને પત્ર લખ્યો હતો ને એમાં કહ્યું હતું કે પાટીદાર સમાજની દીકરી સાથે અન્યાય થયાની એમણે પત્રની અંદર ઉલ્લેખ કર્યો હતો અને પાટીદાર સમાજની અલગ અલગ સંસ્થાઓ સાથે જ રાજ્યના ગૃહમંત્રી સહિતમાં એ પત્ર જે છે તે લખવામાં આવ્યો હતો અને પત્ર સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો. જો કે અમરેલી કોંગ્રેસે સૌથી પહેલા આ મામલે પોતાની લડત એ પાટીદાર નેતાઓ થકી શરૂ કરી. જો કે સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો હતા, પરંતુ કોંગ્રેસના નેતા અને એ કોંગ્રેસના નેતાઓ દ્વારા જે બેડું ઝડપવામાં આવ્યું એ બેડું ઝડપતાની સાથે જ આખી લડતની શરૂઆત થઈ. જો કે જ્યારે કોંગ્રેસના નેતાઓએ બેડું ઝડપીને લડતની શરૂઆત કરી ત્યારે તો આમ આદમી પાર્ટી હજી જાગી હતી. જો કે ગોપાલ ઇટાલિયા અંતે ત્યાં અમરેલી પહોંચ્યા હતા અને દીકરી તરફથી કેસ લડવા માટેની પણ પોતાની તૈયારી દર્શાવી હતી, પરંતુ સૌથી પહેલા લડતની શરૂઆત અમરેલી કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતના એ પત્રથી થઈ અને હવે એ પત્ર બાદ શરૂઆત થઈ વીરજી ઠુમ્મરની પ્રતિક્રિયા આપી. કેમ કે વીરજી ઠુમ્મરે ત્યારબાદ સીધો એ પોતાની પ્રેસ કોન્ફરન્સ એટલે પોતે એક વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો અને વિડીયોની અંદર તેને દીકરીને ન્યાય માટેની વાત જે છે તે કરી હતી અને અમરેલીની અંદર ચાલતા ગોરખધંધા વિશે પણ તેને ખુલાસો કર્યો હતો. જો કે હવે આખી આ ઘટનાની અંદર બે ઘટના મેં આપને પહેલા સમજાવી. પ્રતાપ દુધાતે પત્ર લખ્યો અને ત્યારબાદ વીરજી ઠુમ્મરે અમરેલીની આખી આ ગોરખધંધા વિશે વાત કરી. જો કે પાયલ એ મહિલા છે એટલે કોંગ્રેસે બુદ્ધિ વાપરી અને મહિલાનો સાઈડ ઇમોશનલ એડવાન્ટેજ મળી રહે તે માટે રાજકીય રીતે આ એડવાન્ટેજ લેવા માટેની શરૂઆત કરી. આમ તો રાજકીય રીતે એડવાન્ટેજ લેવાની શરૂઆત ના કહી શકાય. જો કે કોંગ્રેસ એવું પણ નથી કહેતી કે અમે રાજકીય રીતે એડવાન્ટેજ લઈ રહ્યા છીએ, પરંતુ કોંગ્રેસ એવું પણ કહે છે કે કોઈ એવું માનતું હોય કે અમે રાજકીય લાભ લઈ રહ્યા છીએ તો એવું માની શકે છે. મહિલાને ન્યાય અપાવવાની વાત હતી એટલે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ જેની ઠુમ્મર, મહિલા પાંખના પ્રમુખ છે જેનીબેન ઠુમ્મર, કે જેને બીડું ઝડપી લીધું અને પહોંચી ગયા પાયલ ગોટીના ઘરે. પાયલ ગોટીના ઘરે તેના પરિવાર સાથે મુલાકાત કરી, ત્યારબાદ સીધા જ તેના પરિવારની સાથે રહીને તેને સેન્ટ્રલ જેલ ખાતે પણ મુલાકાત કરવા ગયા અને જેલમાં મળ્યા બાદ જ્યાં સુધી પાયલને ન્યાય ન મળે ત્યાં સુધી પાયલના પરિવારના સાથે રહેવા માટેની જેની ઠુમ્મરે વાત કરી. એટલે જોજો, એક તરફ આ બાજુ લડાઈ ચાલતી હતી કોંગ્રેસની અને બીજી તરફ જેની ઠુમ્મરે પાયલ અને તેના માતા પિતાની સાથે રહેવાનું અને સાથે જ એમની સાથે વાર્તાલાપ કરવાની વાતચીત જે છે તે શરૂ કરી દીધી. મહિલાએ મહિલાને વધુ સારી રીતે સમજી શકે, આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું છે અને કોંગ્રેસ આ વાત જાણે છે બહુ સારી રીતે, અને એટલા જ માટે જેનીબેને ટ્વીટ કર્યું અને ટ્વીટ કરતાની સાથે જ ત્યાં પરિવારને મળવા પહોંચી ગયા.
મળી બાદ તેમણે એવું નક્કી કર્યું કે હવે તેમની સાથે જ રહેવું છે, એટલે એક તરફ મોરચો સંભાળી રહ્યા હતા દુધાત અને બીજી તરફ મોરચો સંભાળી રહ્યા હતા જેનીબેન. પાટીદાર સમાજના આગેવાનોની બેઠક મળી, જામીન મૂક્યા અને બીજા દિવસે જેલ મુક્તિ થયા બાદ જેનીબેનની ગાડીમાં પાયલના માતા પિતા હતા અને સાથે જ પાયલે જેનીબેનની ગાડીમાં બેઠા બેઠા રૂફટોપ ઉપરથી બહાર નીકળી અને વિક્ટરી સાઇન સાથે વિજય સરઘસ નીકળ્યો હતો. એ સંદેશો હતો કે કોંગ્રેસની અહીંયા પચીસ ટકા જેટલી જીત થઈ ચૂકી છે. કેમ કે મુદ્દો એ કોંગ્રેસે ઉઠાવ્યો હતો અને એમણે એવું નથી કે ખાલી એમણે મુદ્દો ઉઠાવ્યો હતો, પરંતુ કોંગ્રેસની વાત કરીએ છીએ એટલે આપને એ પણ જણાવી દઈએ કે કોંગ્રેસે આ લડતની શરૂઆત કરી અને અંત સુધી લડી રહ્યા છે. જો કે ગોપાલ ઇટાલિયા પણ આ સતત લડાઈમાં એકલા હાથે તલવાર લઈને રણભૂમિમાં લડી રહ્યા હોય તે પ્રમાણે મેદાને હતા. હું એકલા માટે એટલા માટે કહી રહ્યો છું કે આમ આદમી પાર્ટીના એક પણ નેતા એ અમરેલીની અંદર નહોતા જોવા મળ્યા. માત્ર ને માત્ર અમરેલીના એ બે ચાર નેતાઓ કે જે અમરેલીની અંદર એ મહામંત્રી હોય અથવા એ કોઈ પણ સંગઠનના પદ ઉપર જવાબદારી નિભાવતા હોય તે નેતાઓ ત્યાં જોવા મળ્યા હતા. બાકી કોઈ પણ નેતાઓ ત્યાં જોવા નહોતા મળ્યા. એટલે ગોપાલ ઇટાલિયાએ જે કર્યું એ કદાચ આમ આદમી પાર્ટીના નેતા કોઈ બીજા કોઈ તેમની સાથે જોવા મળ્યા હોત તો કદાચ આ કોંગ્રેસની સાથે સાથે આમ આદમી પાર્ટીને પણ થોડો ઘણો લાભ મળે. અને હવે પછી એક એવા નેતાની એન્ટ્રી થઈ કે જેને આખો આ વિરોધને ન્યાયની લડત ને એક નવો ચહેરો આપ્યો અને એ નેતા હતા વિરોધ પક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી. પરેશ ધાનાણી એ કોંગ્રેસના કદાવર નેતા છે અને અમરેલીના નેતા આપ સૌએ જાણો છો પ્રતાપ દુધાત સાથે પાયલબેનને મળવા પહોંચી ગયા અને ધાનાણીનો એ માસ્ટર સ્ટ્રોક હતો કે મેડિકલ ચેકઅપ માટે જ્યારે પાયલ ગોટીને લઈ જવામાં આવી હતી ત્યારે અચાનક રસ્તા વચ્ચે એ પોલીસનો કાફલો રોકી અને ધાનાણીને પોતાની મનસા અને પોતાની લડતની ડેન્સિટી ક્લિયર કરી દીધી અને ભાઈ લડશે તો આજ પાયલ પોલીસને ઘરે મૂકવા પાછા જયા પડે એ પ્રકારની લડત એ મોડી સાંજે એ અમરેલીના રસ્તા ઉપર જોવા મળી. જ્યારે બીજા જ દિવસે પરેશ ધાનાણીએ પોતાના નિવાસસ્થાને એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું અને પત્રકાર પરિષદની અંદર તેને કહ્યું કે અમે કૌશિક વેકરિયાને ચર્ચાનો ચોરો એટલે કે રાજકમલ ચોકની અંદર જાહેરમાં આવવા માટે આહવાન કરીએ છીએ. જો કે kaushik vekariya જાહેરમાં ના આવ્યા અને સાથે જ પરેશ ધાનાણીએ સીધી જ ત્યાંથી જાહેરાત કરી કે આજથી ચોવીસ કલાક હું ઉપવાસ પર બેસીશ. ચોવીસ કલાકના ઉપવાસ ચાલ્યા, કોંગ્રેસનું ચક્રવ્યૂહ એટલું મજબૂત થતું ગયું કે ભારતીય જનતા પાર્ટીને જાણ પણ ના રહી. અને ચોવીસ કલાકના ઉપવાસ બાદ પરેશ ધાનાણીએ ફરી એક વખત બીજા ચોવીસ કલાકના ઉપવાસની જાહેરાત કરી હતી. અને હવે આ ચક્રવ્યૂહમાં વિરજી ઠુમ્મર, પ્રતાપ દુધાત અને આ બાજુ જેની બેનની સાથે સાથે એન્ટ્રી થઈ ચૂકી છે પરેશ ધાનાણીની. ધાનાણીએ જાહેરાત કરી દીધી કે વેકરિયા નહોતા આવવાના એ આખા ગામને ખબર હતી અને ન આવ્યા અને પછી અનશન અડતાલીસ કલાકના શરૂ થયા.
અનશનમાં બીજા દિવસે પરેશ ધાનાણીની તબિયત લથડી અને તેનો ઇમોશનલ ફાયદો એ પરેશ ધાનાણીને ત્યાંથી મળ્યો. પારણા પૂર્ણ થયા અને આપ જુઓ, એ ધાનાણીની જાહેરાત હતી કે રાજકમલ ચોકમાં આખું અમરેલી કોંગ્રેસ જોવા મળ્યું. આ હતો આખો માસ્ટર સ્ટ્રોક. જો કે અલગ અલગ મોરચે કોંગ્રેસના નેતાઓએ લડત સંભાળી, જેમાં જેની ઠુમ્મરને કાયદાકીય લડત આપવામાં આવી અને તેની સાથે જ જો વાત કરવામાં આવે તો વીરજી ઠુમ્મરને સામાજિક આગેવાનોની લડત આપવામાં આવી. પ્રતાપ દુધાતની જ્યારે વાત કરવામાં આવે ત્યારે તેમને અલગ અલગ રાજકીય પક્ષોના નેતાની જવાબદારી આપવામાં આવી હતી અને મોરચાના કારણે એવું થયું કે આખું અમરેલી એ કોંગ્રેસમાં ભેગું થયું અને અલગ અલગ જગ્યાએ પોતાનો હાથ ઉપર રાખ્યો, એટલે ક્યાંયથી કોઈને બચાવવાનો કે પ્રહાર કરવાનો કોઈ મોકો જ ન મળ્યો. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી એટલે પ્રહાર કરવાનો કોઈ સવાલ જ નથી, પરંતુ પછી એવી ઘટના બની કે ધાનાણીએ અનશન પૂર્ણ કર્યા અને ત્યાંથી પાછી એક નવી જાહેરાત થઈ કે હવે આ આંદોલન સુરતમાં થશે. સુરત એ આંદોલનનું એપિસેન્ટર માનવામાં આવે છે. જો સુરતમાં આંદોલન સરખું ચાલે તો તેનો મુદ્દો સમગ્ર ગુજરાતના લોકો સુધી પહોંચે. એ આપણે જાણીએ છીએ. વર્ષ બે હજાર ચૌદ અને પંદરમાં પાટીદાર અનામત આંદોલન જોયું કે જેનું મૂળ એપિસેન્ટર સુરત હતું અને સુરતથી આખા ગુજરાતમાં પહોંચ્યું. કોંગ્રેસના નેતાઓ સુરતની અંદર ધરણા કરે પહેલાં જ સુરત પોલીસે તેમની અટકાયત કરી લીધી, પરંતુ અટકાયત બાદ જામીન પર છુટકારો થયો અને તત્કાલ એક પ્રેસ કોન્ફરન્સ કરી નાખી અને પ્રેસ કોન્ફરન્સનો મુદ્દો એ તો સુરતમાં તમામ નેતાઓની ધરપકડ કરી અને મુદ્દો સળગતો રાખ્યો. આ ચક્રવ્યૂહ અમરેલીના ચાર નેતાઓએ બખૂબી રીતે ગોઠવી લીધું, જેમાં વીરજી ઠુમ્મર અને તેમના દીકરી જેનીબેન ઠુમ્મર, પ્રતાપ દુધાત અને પરેશ ધાનાણી, આ ચાર ચહેરાઓની પાછળ કાર્યકર્તાઓ હશે, પરંતુ આ અમરેલીના સ્થાનિક ચાર નેતાઓને જોવાની ખૂબી આપ સમજો. તમને અમરેલીમાં શક્તિસિંહ ગોહિલ નહીં જોયા હોય અને પ્રદેશના કોઈ બીજા નેતાઓ પણ નહીં જોયા હોય, જો કે અમિત ચાવડાને નહીં જોયા હોય ને સાથે સાથે કોંગ્રેસના એવા દિગ્ગજ નેતાઓ કે જે વિરોધ પ્રદર્શનની અંદર હોય છે તેમાંના એક પણ નેતાઓ તમને ત્યાં દેખાય નહીં, પરંતુ આ ચાર નેતાઓએ આખું ચક્રવ્યૂહ એવું સેટ કર્યું અને હવે પાયલને અડધે સુધી ન્યાય મળે, કેમ કે પછી શું ત્રણ કર્મચારીઓને પોલીસ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ કેસની અંદર નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ ચૂકી છે. એ જ સાબિત કરાવી બતાવે છે કે રાજકીય પ્રેશર જે ઊભું થયું તેના કારણે શુંનું શું થયું. જે દિવસે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જે દિવસે મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી હતી, તેમાંના ત્રણ પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ થયા. એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જોકે ત્યાં પણ પ્રેશર ઊભું કરવામાં આવ્યું એટલે તે એસઆઈટીની ટીમ એ હવે તપાસમાંથી હટી ચૂકી અને નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ ચૂકી છે. જોકે હવે આખી આ કાયદાકીય રીતે જો જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે ભાઈ, કાયદાના ભાગરૂપે જે થયું છે તે થવાનું જ હતું અને વાત પણ સાચી છે કે એમાં કેસ ફાઇલ થયો અને તપાસ કરતા હતા અને પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ પણ કર્યા.
પરંતુ એનો જસ ભારતીય જનતા પાર્ટી લઈ શકે નહીં, કારણ કે કોંગ્રેસ એ ડે વનથી સતત આ મુદ્દા ઉપર વળગી રહી હતી અને ભારતીય જનતા પાર્ટી કંઈ સમજે વિચારે એ પહેલાં જ આ ચક્રવ્યૂહની અંદર ભારતીય જનતા પાર્ટીએ ફસાઈ ગયું. અને બીજી તકલીફ એ હતી કે ભારતીય જનતા પાર્ટી માટે બચવું કે બચાવવું, આમાં તો ભાઈ જ્યારે હલવાઈ જાય ત્યારે તો એવું થાય છે કે આપણામાંથી નીકળવાની વાત છે. ડૂબેલા માણસને બચાવવા જાઓ અને આખું ગામ એ ડૂબતું હોય અથવા આખું ગામ એ જોતું હોય, સાંભળતું હોય, તો એ ધ્યાન રાખવું પડે કે ડૂબતા માણસને કેવી હોશિયારીથી બચાવવો જોઈએ. જો કે હવે ડૂબતા માણસ તરીકે કૌશિક વેકરિયાને બચાવવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હવાત્યાઓ મારી રહ્યા છે, પરંતુ ભાઈ કૌશિક એ તરી શકે છે કે કેમ અને ભારતીય જનતા પાર્ટી એ કૌશિક વેકરિયાને કેવી રીતે એ ડૂબતા બચાવે છે તે હવે જોવાનું રહેશે. પરંતુ આખી આ ઘટનાની અંદર કોંગ્રેસ એ રાજકીય રીતે આ મુદ્દો ખૂબ સારી રીતે ઉઠાવ્યો એ વાત ભારતીય જનતા પાર્ટી પણ માની રહી છે. જો કે હવે પાયલ ગોટીને ન્યાય ન મળે ત્યાં સુધી કોંગ્રેસે સતત લડાઈ લડવા માટેની શરૂઆત કરી દીધી છે અને આ શરૂઆતની સાથે જ પાયલ ગોટીએ રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સાથે મુલાકાત કરી અને ઓગણીસ પાનાના એકવીસ મુદ્દા આધારિત તપાસ માટેની વાતો જે છે તે તેને કરી છે. જો કે હવે પાયલને ન્યાય ન મળે ત્યાં સુધી તનતોડ મહેનત કરવા માટેની જેની ઠુમ્મરે પણ તૈયારી દર્શાવી છે. બીજી તરફ પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત અને વીરજી ઠુમ્મરે પણ તેની સાથે રહી અને ન્યાય અપાવવાની વાત જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ એક તરફ કોંગ્રેસ એવું કહી રહ્યું છે કે અમે આમાં રાજકીય કોઈ પણ રમત નથી રમી રહ્યા, પરંતુ એ રાજકીય પક્ષ છે એટલે રાજકીય રમત તો એ રમવાના, પરંતુ દીકરીને ન્યાય અપાવતાની સાથે સાથે આખી આ રાજકીય રમત રમી રહ્યા છે. એટલા માટે જ ક્યાંક આ કોંગ્રેસના ચક્રવ્યૂહની અંદર ભારતીય જનતા પાર્ટી સતત એ ફસાતી જઈ રહી છે. અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના અમરેલીના ચારે ધારાસભ્યો કૌશિક વેકરિયાને સિવાય અને એક સાંસદ એ આ મુદ્દે એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી. જોકે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ અને એ તમામ લોકો ખુલીને સામે આવે છે અને કહી રહ્યા છે કે આખી આ ઘટનાની અંદર પોલીસનો વાંક છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના અમરેલીના નેતા એ ખુલીને સામે નથી આવી રહ્યા. ત્યારે આપનું શું માનવું છે આખા આ ચક્રવ્યૂહને લઈને? કોંગ્રેસનું એક એવું ચક્રવ્યૂહ કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી સતત અંદર ખેંચાતી જઈ રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓને ખ્યાલ પણ નથી કે કોંગ્રેસે આ ચક્રવ્યૂહ ક્યારે રચી નાખ્યું. આપનું શું માનવું છે કોંગ્રેસના ચક્રવ્યૂહને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.